અને મહત્વના સમાચારો પર નજર કરીશું. રાજકોટમાં ક્રિકેટર ચેતેશ્વર પુજારાના શાળાએ આત્મહત્યા કરી. જીત પબારીએ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. પોલીસે જીત પબારીના મૃતદેહને પીએમ માટે ખસેડ્યો. આપઘાતનું કારણ જાણવા પોલીસે તપાસ શરૂ કરી છે. જીત પબારી વિરુદ્ધ અગાઉ પણ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ ચૂકી છે. જીવન ટૂંકાવ્યું છે. પોલીસે જીત પાબારીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો. વધુ તપાસ કરવામાં આવશે. આપઘાતનું કારણ શું તે જાણવા માટે પોલીસે તપાસ શરૂ કરી છે.
ચેતેશ્વર પુજારાના શાળાએ અચાનક આપઘાત કરી લીધો છે. જોકે આપઘાત કરવાનું જે કારણ છે તે હજુ સુધી ચોક્કસથી બહાર આવ્યું નથી, પરંતુ તેમને પોતાના ઘરે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો અને ત્યારબાદ તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા, પરંતુ વધુ સારવાર મળે તે પહેલા જ તેમનું જે મોત થયું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, આ જ હોસ્પિટલ છે જ્યાં તેમનો મૃતદેહ છે તે પડ્યો છે, એટલે કે તેમનો મૃતદેહ છે તે અહીંયા લાવવામાં આવ્યો હતો અને કયા કારણોસર આપઘાત કર્યો છે તે હજુ સુધી સામે આવ્યું નથી. જે જીત પાબારી છે તેમણે આ આપઘાત કર્યો છે અને ચોક્કસથી આપઘાતનું કારણ છે તે હજુ સુધી સામે આવ્યું નથી, પરંતુ જીત જે આજે પુજારાનો શાળો છે તેમની વિરુદ્ધ ક્યાંક ને ક્યાંક દુષ્કર્મની ફરિયાદ છે તે એક યુવતી દ્વારા નોંધાવવામાં આવી હતી અને ત્યારબાદ થી ક્યાંક ને ક્યાંક તેઓ વિવાદમાં આવ્યા હતા, પરંતુ જે પ્રમાણે હવે તેમને પોતાના ઘરે આપઘાત કરી લીધો છે તેને લઈને અનેક સવાલો છે તે હાલ તો ઊભા થઈ રહ્યા છે. સૌપ્રથમ તેમને આ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને હાલ જે કહી શકાય છે કે ઇમરજન્સી વોર્ડમાં તેમને લાવવામાં આવ્યા હતા અને તેમને મૃત જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે બળાત્કારની જે ફરિયાદ નોંધાઈ હતી ને ત્યારબાદનો આખો આ કેસ છે તે સામે આવ્યો હતો અને ત્યારબાદ હવે આપઘાત કરી લીધો છે, એટલે કે અનેક સવાલો છે તે હાલ તો ઊભા થઈ રહ્યા છે. જે પ્રમાણે આપઘાતની વાતો સામે આવી રહી છે, ચોક્કસ કારણ હજુ સુધી આપઘાતનું સામે આવ્યું નથી, પરંતુ જે પ્રમાણે ચેતેશ્વર પુજારાના શાળાએ આપઘાત કર્યો છે તેને લઈને આ જે કેસ છે તે સૌથી વધુ ચર્ચાસ્પદ બન્યો છે. કેમેરામેન જુનેદ દફાઈ સાથે ભાવેશ સંદર્ભા, વીટીવી ન્યૂઝ, રાજકોટ.
તો દેશના જાણીતા ઉદ્યોગપતિના પુત્રવધુએ આપઘાત કર્યો. કમલા પસંદ પાન મસાલાના માલિકના પુત્રવધુએ આપઘાત કર્યો. ચાલીસ વર્ષીય દીપ્તિ ચોરસિયાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી છે. આપઘાત પહેલા દીપ્તિ ચોરસિયાએ સુસાઇડ not લખી હતી અને આ નોટમાં પ્રેમ પર વિશ્વાસ ન હોવાનો તેમણે ઉલ્લેખ કર્યો. પોલીસે સુસાઇડ નોટના આધારે વધુ તપાસ હાથ ધરી છે. અને ગીરગઢડાના ગામના વાડી વિસ્તારની એક ઘટના. ફળિયામાં રમતી એક વર્ષ આઠ મહિનાની બાળકીને સિંહણ ઉઠાવી ગઈ. આધ્યા મકવાણા નામની બાળકીને માતાની નજરની સામે જ સિંહણ ઉઠાવી ગઈ. ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલી બાળકીનું મૃત્યુ થતા પરિવારમાં આક્રંદ. માતાએ બુમાબુમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા. જામવાડા વન વિભાગે સિંહણને પાંજરે પૂરી. ત્યારે આધ્યા મકવાણા નામની એક વર્ષીય આઠ મહિનાની બાળકીનું મૃત્યુ નિપજ્યું છે. માતાની નજર સામેથી જ સિંહ એ બાળકીને ઉઠાવી ગયો. સમગ્ર ઘટના ત્યારબાદ વન વિભાગને જાણ કરવામાં આવી. પાંજરા ગોઠવાયા અને જામવાડા વન વિભાગને સિંહણને પાંજરે પૂરી છે. માતાએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે આ ઘટનાની જાણ વન વિભાગને કરવામાં આવી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રાકેશ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. રાકેશ, આધ્યા મકવાણા નામની બાળકીનું વાડી વિસ્તારની એક ઘટના સામે આવી, મૃત્યુ નિપજ્યું છે. સિંહણ પાંજરે પુરાઈ, શું વધુ વિગતો?
જી રાધા, ચોક્કસથી વાત કરવામાં આવે તો આ જે ઘટના છે એ સવારના સાડા દસ વાગ્યાની આસપાસ બની છે. વાડી વિસ્તારમાં પરિવાર રહેતો હતો ત્યારે માતાની સામે જ બંધ દરવાજાની ડેલાની બાજુમાં જે બાળકી આદ્યા નામની રમી રહી હતી, પોણા બે વર્ષની, એને સિંહણ ત્યાંથી ઉપાડી લઈ જઈ અને ફાડી ખાધી છે. રાધા, વાત કરવામાં આવે તો આ હવે સિંહોની જે વસ્તી છે એ ગ્રામીણ વિસ્તારોમાં અને શહેરી વિસ્તાર સુધી આવી ગઈ છે અને આવા બનાવો દીપડાઓ દ્વારા બનતા હોય છે, પણ સિંહણ દ્વારા આ જે ઘટના બની છે એમાં બાળકીને ફાડી ખાધી છે અને બાળકીનું મૃત્યુ પણ બન્યું છે.
જી
જો વન વિભાગે આ બાળકીની સમગ્ર ઘટનાને લઈને ત્યાં પહોંચી હતી અને સિંહણને પણ પાંજરે પૂરી છે, પણ હજુ સુધી આ બાળકીને જે મૃત્યુ થયું છે એ પછી બી વન વિભાગ દ્વારા જે આ વિસ્તાર છે ત્યાં સુધી આવક જાવક માટે કે કોઈ સિંહણોને બીજા રોકવામાં નથી આવતા અને એનો પેટ્રોલિંગ નથી કરવામાં આવતું.
જી રાકેશ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો આ તરફ સુરતના વરાછા વિસ્તારમાં બાળકી ઘરમાં પુરાઈ જતા ફાયર વિભાગે તેનું રેસ્ક્યુ કર્યું. હેમકુંડ સોસાયટીમાં બે વર્ષની બાળકી રમતા રમતા ઘરનો દરવાજો બંધ કરી દીધો હતો. ઘરની અંદર એકલી પુરાઈ જતા બાળકી રડવા લાગી હતી. બહારથી અંદર ન જઈ શકતા બાળકીના માતા પિતા પણ ચિંતામાં મુકાયા. તો ફાયર વિભાગને જાણ કરતા ગણતરીની મિનિટોમાં ફાયર વિભાગે બાળકીને સલામત રીતે બહાર કાઢી હતી. ત્યારે ઘરની અંદર બાળકી એકલી પુરાઈ ગઈ. ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવી અને બાળકીનું રેસ્ક્યુ કર્યું. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધ્રુવ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતની ઘટના, વરાછા વિસ્તારની એક બાળકી પુરાઈ જતા ફાયર વિભાગે રેસ્ક્યુ કર્યું, બાળકીની સ્થિતિ હાલ શું?
બિલકુલ, સુરતના વરાછાના હેમકુંગ હેમકુંગ સોસાયટીની આ ઘટના અને રમતા રમતા પાંચ બે વર્ષની બાળકીથી અચાનક દરવાજો બંધ થઈ ગયો હતો, તે પુરાઈ ગઈ હતી, જેને લઈને માતા પિતા અને બાળકી બંને જે છે તે ખૂબ જ ચિંતા મુકાયા હતા. ત્યારબાદ ઘટનાની જાણ તાત્કાલિક ફાયર વિભાગને કરવામાં આવી અને ગણતરીના સમયમાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી દરવાજો તોડીને લાઈવ રેસ્ક્યુ જે છે તે બાળકીનું કરવામાં આવ્યું હતું. જોકે ત્યારબાદ બાળકી જે છે તે ખૂબ જ ડરી ગઈ હતી, રડતી હતી, જેને લઈને બાળકી ખૂબ જ ડરી ડરી ગઈ જોવા મળી હતી, પરંતુ હાલ બાળકી ખૂબ જ સ્વસ્થ છે અને સ્વસ્થ બાળકીને જોતા માતા પિતા પણ હાશકારો અનુભવ્યો છે.
જી ધ્રુવ,
જી.
આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને હવે વાત નકલી નોટની. કચ્છના ભચાઉમાં નકલી નોટના કારોબારનો પર્દાફાશ થયો છે. બાસઠ હજાર પાંચસોની કિંમતના પાંચસોના દરની નકલી નોટ જપ્ત થઈ. ભચાઉના કબરાઉ નજીકથી જમનશાહ શેખ, નશીર ખા શેખ અને યુનુસખા શેખની ધરપકડ કરાઈ. પોલીસે આરોપીઓ પાસેથી ચલણી not, car અને પાંચ મોબાઈલ ફોન જપ્ત કર્યા. આરોપીઓ નકલી નોટ ક્યાંથી લાવ્યા હતા તેને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે નોટ ક્યાંથી આવી તેને લઈને તપાસ તેજ કરાઈ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મયુર આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મયુર, નકલી નોટના કારોબારનો પર્દાફાશ થયો, શું કોઈ વિગતો સામે આવી? નોટ ક્યાંથી લાવતા હતા, ક્યાં જતી હતી, ક્યાં સપ્લાય થતી હતી?
જી રાધા, ભચાઉ પોલીસે નકલી ભારતીય ચલણી નોટોનો ઉપયોગ કરીને છેતરપિંડી કરતા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ આરોપીઓ ઇન્સ્ટાગ્રામ ઉપર લોકોને એક લાખના ચાર લાખ આપવાની લાલચ આપીને છેતરપિંડી કરતા હતા, જેમાં જમનશાહ બચનશાહ શેખ, નસીરશાહ અકબરશાહ શેખ અને યુનુસ શાહ લતીફ શાહ શેખ નામના વ્યક્તિઓની અટક કરવામાં આવી છે. જી રાધા.
જી મયુર, આભાર આપનો. અને અમદાવાદના ચંડોળા બાદ વધુ એક તળાવ પર ગેરકાયદે કબજા મામલે તંત્રનું બુલડોઝર ફર્યું છે. ઈસનપુર તળાવ પર બંધાયેલા ગેરકાયદે મકાનો દૂર કરવાની કામગીરી કરાઈ, જેનું નિરીક્ષણ કરવામાં આવ્યું. અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે આ કામગીરીનું નિરીક્ષણ કર્યું છે. ત્યારે ડીસીપી ઝોન સિક્સના પણ સ્થળ પર હાજર રહ્યા હતા અને પોલીસ કમિશનરને માહિતગાર કર્યા. જોકે મહત્વનું છે કે સમગ્ર વિસ્તારમાં પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો, સાથે જ ડિમોલિશનની કામગીરી બાદ પરિસ્થિતિ સામાન્ય રહે તે માટે પોલીસ તંત્ર પણ સજ્જ છે. તો સમગ્ર વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો, ડિમોલિશનની કામગીરી કરવામાં આવી. ઈસનપુર ડિમોલિશન સ્થળની મુલાકાત લીધી, ત્યારે પોલીસ છાવણીમાં સમગ્ર વિસ્તાર ફેરવાઈ ગયો છે અને સાથે ડિમોલિશનની કામગીરી બાદ પરિસ્થિતિ સામાન્ય રહે તે માટે પોલીસ તંત્ર પણ સજ્જ. અને જામનગરની વધુ એક હોસ્પિટલની ગંભીર બેદરકારીનો ખુલાસો થયો છે. જેસીસી હાર્ટ હોસ્પિટલને જરૂર ન હોય તેમ છતાં દર્દીઓના ઓપરેશન કરાવ્યા. ખોટી રીતે ઓપરેશન કરાવવાની જાણ થતાં રાજ્યકક્ષાએ તપાસ કરવામાં આવી હતી. બસો બાસઠ કેસમાંથી ત્રેપન કેસમાં વિસંગતતા જોવા મળી. જરૂર ન હોય એવા દર્દીઓને પણ ઓપરેશન કરી અને રૂપિયા પડાવ્યાનો ઘટસ્ફોટ થયો છે. જોડિયા ગામમાં વૃદ્ધનું બિનજરૂરી ઓપરેશન કરી છ લાખ રૂપિયા ખંખેર્યા હતા. એક મહિનો સારવારના નામે ડિંડક કરી અને વૃદ્ધના પરિવારને ચૂનો લગાવ્યો. આ મામલો ઉજાગર થતા હોસ્પિટલે ડોક્ટર પાર્શ્વ વોરાને સસ્પેન્ડ કર્યા. લોકોએ એક બાદ એક ફરિયાદો નોંધાવતા હોસ્પિટલની આ કરતૂતનો ભાંડાફોડ થયો છે.
કેશ પેમેન્ટ કરેલો હતો.
પછી અત્યારે શું માંગણી છે? ક્યાં અરજી કરી?
અમારી સરકારશ્રી પાસે એવી જ માંગણી છે કે આવા ડોક્ટરો અને હોસ્પિટલના લાયસન્સ રદ કરવામાં આવે.
કઈ હોસ્પિટલ હતી?
જે જેસીસી હોસ્પિટલ હતી, ટ્રીટમેન્ટ કરવા માટે ડોક્ટર નિકુંજ ચોવટિયા હતા.
ડોક્ટર કોણ હતું? અને હાલ અરજી કરાવી છે ને શું સરકારમાં માગણી?
સિટી હોસ્પિટલમાં અરજી અમે કરી છે અને સરકારશ્રી પાસે એવી અમારી માંગણી છે કે આવા હોસ્પિટલના લાયસન્સ રદ થાય વહેલા વહેલી તકે, બીજા કોઈને આવું બનાવ ના બને.
અને સિંગતેલના ભાવમાં બસો રૂપિયાનો વધારો નોંધાયો. સિંગતેલના પંદર કિલોના ભાવ વધી સત્યાવીસો રૂપિયા થયા. મગફળીમાં નુકસાન જવાથી તેલના ભાવ વધારો થયો છે. વેપારીએ કહ્યું, સારી ક્વોલિટીની મગફળી મળવી હાલ પૂરતી મુશ્કેલ છે. આગામી દિવસોમાં હજુ પણ ભાવ વધારો થાય તેવી શક્યતા વેપારીઓએ વ્યક્ત કરી છે.
મગફળીના જે માવઠું થયેલું છે, દિવાળી પહેલાં જે માવઠું થયેલું હતું તે ક્રોપ થયો હતો, તો એમાં મોટા ભાગની મગફળી છે તો એમાં ડેમેજ થઈ છે, એમાં નુકસાન થયેલું છે. એ હિસાબે અત્યારે સારી મગફળી મળવી મુશ્કેલ છે અને હાલ અત્યારે શિયાળો ચાલી રહ્યો છે તો ચીક સિંગદાણામાં પણ ચીક્કીવાળાની અત્યારે ડિમાન્ડ છે અને સારી મગફળીનું તેલ સ્ટાન્ડર્ડ મિલો જે પિલાણ કરતી હોય છે તો એ સારું તેલ મળવું મુશ્કેલ થઈ રહ્યું છે.
અને રાજ્યમાં પાલતુ શ્વાનનો કહેર હજુ પણ યથાવત છે. સોસાયટીમાં રાખવામાં આવતા પાલતુ શ્વાન લોકોના જીવ પર જોખમ બની ગયા છે. તેમ છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નથી કરાતી. રાજકોટમાં પાલતુ શ્વાનના માલિક શ્વાન પ્રેમમાં જાણે માણસાઈ ભૂલી ગયા હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. કોઠારિયા વિસ્તારમાં આવેલા સુરભી પોસિબલ ફ્લેટમાં શ્વાને મહિલા પર હુમલો કર્યો હતો, તો શ્વાન માલિકે ખબર પૂછવાના બદલે મહિલાને તમાચો જ મારી દીધો. લિફ્ટ પાસે ઉભેલી કિરણ વાઘેલા નામની મહિલા પર શ્વાને હુમલો કર્યો. સીસીટીવી ફૂટેજ પણ આપ જોઈ શકો છો. પાલતુ શ્વાને જે પરિવારનું છે તેના બે વ્યક્તિ હાજર હતા, તેમ છતાં શ્વાને હુમલો કર્યો. ગભરાયેલા કિરણબેને શ્વાન માલિકને ધ્યાન રાખવાનું કહ્યું. જો કે મહિલાને ખબર પૂછવાના બદલે શ્વાન માલિક પારુલ ગોસ્વામીએ ભોગ બનનાર મહિલાને તમાચો જડી દીધો હતો. આ શ્વાન માલિકની દાદાગીરી સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અગાઉ પણ સોસાયટીના લોકોએ શ્વાન માલિકની સામે ફરિયાદ નોંધાવી હતી, તો ફરિયાદ કરતા શ્વાન માલિકે માથાભારે તત્વોને બોલાવી સ્થાનિકોને ધમકાવ્યા પણ હતા. તો સોસાયટીના અન્ય રહીશો પણ શ્વાન માલિકની દાદાગીરીથી ત્રસ્ત છે. જો કે સમગ્ર મુદ્દે આજીડેમ પોલીસ સ્ટેશનના પીઆઈએ તપાસ કરી યોગ્ય કાર્યવાહીની બાહેંધરી આપી છે.
હું કાલ સાંજે ને એને મારે હાયરો હાયર જ હતા, એ આગળ હતા અને હું પાછળ હતી. તો એનું કૂતરું સીધું સેલરમાંથી બહાર એમનું છૂટું એને મૂકી દીધું, આવીને સીધું મારી બાજુમાં આવ્યું, મને બટકું ભરવા દોડ્યું પગમાં. એટલે મેં એને કીધું, મેં તાર કૂતરું આમ તું છૂટું મૂકવા, મેં કીધું. તો એ કે એ રાયડું નાખે ને સીધી મને ગાલ ઉપર એક ઝાપટ જ મારી દીધી. એટલે હું પછી ભાઈને બોલાવવા દોડીને તો એ પછી ઉપર વહી ગઈ સીધી. એક એક તહેવાર એવો નથી ગયો કે એને પોલીસ કેસ નો અમારા ઘર અહીંથી થયા હોય એમ. એમ જ એની દાદાગીરી સતત ચાલુ ને ચાલુ જ છે. કૂતરો તો હાવ છૂટો રાખી દે.
જો આમાં તંત્ર હવે ધ્યાન નહીં દે તો અમારી સોસાયટી સામૂહિક આત્મવિલોપન પોલીસ ચોકીની સામે, પોલીસ સ્ટેશનની સામે કરવા પણ તૈયાર છે.
મહેરબાની કરી બે હાથ જોડીએ છીએ તંત્રને કે આ બાબતે કાર્યવાહી કરો, નહીતર અમે આત્મવિલોપન કરવા ત્યાં આવશું તમારી કચેરીઓમાં.
કૂતરા બાબતે અમે લેખિત અરજી ઘણી ત્રણ ચાર વાર કરી છે, બરોબર છે. તો ત્યાં જઈને ભાઈ આવે છે સમાધાન કરીને કે આવી બીજી વખત નહીં થાય, પણ એ ત્રીજે ચોથે દિવસે એની દાદાગીરી ચાલુ જ હોય. હમણાં ભગવતી પરામાં જે ઓલા ભાઈનું જુલુસ કાઢ્યું ને એ વ્યક્તિ અમારે અહીંયા આવી ગયો છે થાળ લઈને. એક વ્યક્તિ ઉપર બ્રિજેશભાઈ, એની ઉપર હુમલો કરવાના પ્રયાસથી વ્યક્તિ આવ્યો હતો. અને અમારે બીજી બે ત્રણ લેડીઝ છે એની હારે હાથાપાઈ કરી છે. એક બેન છે મારા વૈશાલી બેન, એનો સોનાનો ચેન ત્યારે તોડી નાખ્યો છે.
અસામાજિક તત્વોને લઈને ગુંડાગીરી કરે છે, કોલર પકડીને એમ કે હાલો ગાડીમાં બેસી જાવ, કે અહીં તો કે ઘોડા બંધાય એવું કૂતરું કાઢવાનું કીધું ને તો કે અહીં તો ઘોડા બંધાય. અમે હું પાંત્રીસ લાખ ઘોડા બાંધવા અહીંયા દીધા હે? સરકાર કેમ એક્શન નથી લેતી કાંઈ? પોલીસને ત્રણ વાર અરજી દીધા છતાંય અહીં કોઈ એક્શન થતું નથી.
ડોક્ટર હેમાંગ જોશીએ રાહુલ ગાંધીને લખેલા પત્ર બાદ રાજકારણ ગરમાયું. પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા નિશાંત રાવલે હેમાંગ જોશી પર આકરા પ્રહાર કર્યા. નિશાંત રાવલે હેમાંગ જોશીને રાજકારણમાં નવા નિશાળિયા ગણાવ્યા. રાહુલ ગાંધી સામે હેમાંગ જોશીનો પન્નો ટૂંકો પડે, નિશાંત રાવલે કહ્યું. આયાતી સાંસદને વડોદરાની ભૌગોલિક સ્થિતિની પણ ખબર નથી. પોતાનું વોટિંગ કયા બૂથમાં છે એ પણ સાંસદને ખબર નહીં હોય, નિશાંત રાવલે કહ્યું. એ પણ કહ્યું કે દરેક કોંગ્રેસ કાર્યકર સ્ટેચ્યુ ઓફ યુનિટી જઈ આવ્યા છે. હેમાંગ જોશીના સર્ટિફિકેટની જરૂર નથી. હેમાંગ જોશીએ રાહુલ ગાંધીને યુનિટી માર્ચમાં જોડાવવા માટે આમંત્રણ આપ્યું હતું, તો વિપક્ષના નેતા તરીકે નહીં પણ ભારતીય તરીકે પદયાત્રામાં જોડાવવા માટે તેમણે અપીલ કરી હતી.
ઘણા રાજ્યના મુખ્યમંત્રીશ્રીઓ, મંત્રીશ્રીઓ, સાંસદ, ધારાસભ્ય તમામ લોકો જોડાવાના છે, ત્યારે અમને સૌ સાંસદોને સરકાર તરફથી પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. વડોદરા માટે ગર્વની વાત એ છે કે સમગ્ર રૂટમાં સૌથી મોટો ભાગ એ વડોદરાથી પસાર થાય છે. ત્યારે વડોદરાના સાંસદ તરીકે લોકસભાના મારા સાથી વિપક્ષના નેતા અને કોંગ્રેસના આગેવાન શ્રી રાહુલભાઈ ગાંધીને મેં આ પત્ર લખ્યો છે કે આપ પણ આવો. એમણે આમ તો ઘણી બધી રાજકીય પદયાત્રાઓ કરી છે, ચૂંટણી આવે પદયાત્રા કરે ને પછી થાઈલેન્ડ જતા રહે છે, પરંતુ પદયાત્રામાં તેઓ ચાલે છે પણ એમની પદયાત્રા ચૂંટણી સમયે નથી ચાલતી, તેઓ પોતે ચાલી નહીં શકતા.
રાહુલ ગાંધીજીને કોઈ પણ વાતે એડવાઇસ કરવા માટે અથવા તો એમને આમંત્રણ આપવા માટે એમનો પનો થોડો ટૂંકો પડે. એમના કોઈ મંત્રી સંત્રી હોય અને રાહુલ ગાંધીજીને કોઈ આમંત્રણ આપે તો એના ઉપર કોંગ્રેસ પાર્ટી કદાચ થોડો ઘણો વિચાર પણ કરી શકે. પરંતુ વડોદરા શહેરની કમનસીબી કે વડોદરા શહેરને આયાતી સાંસદ જે રીતે મળ્યા, હેમાંગભાઈ જોશી રાજકારણમાં કદાચ હજી હમણાં થોડાક વર્ષોથી આવ્યા હશે, એક કાર્યકર્તા તરીકે ભૂમિકા ભજવતા હતા. વડોદરા શહેરની જીઓગ્રાફીથી એ વ્યાજબી નથી, એમને એમને કોઈ નોલેજ નથી કે વડોદરા શહેરમાં કેટલા ઝોન આવ્યા. કદાચ મને લાગે છે કે માનનીય સાંસદશ્રીને વડોદરામાં એમનું વોટિંગ કયા બૂથ નંબર ઉપર છે એ પણ નહીં ખબર હોય.
સમાચારો પર નજર કરીશું. સુરતની વીએનએસયુમાં ગેરરીતિ કરનાર વિદ્યાર્થીઓની સામે કાર્યવાહી કરાઈ. પરીક્ષા દરમિયાન સ્ક્વોડે નેવ્યાશી વિદ્યાર્થીઓને ગેરરીતિ કરતા પકડ્યા. નેવ્યાશીમાંથી સુડતાલીસ વિદ્યાર્થીને બે લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. ગત સપ્ટેમ્બર ઓક્ટોબરમાં લેવાયેલી વિવિધ પરીક્ષાઓમાં ગેરરીતિ થઈ હતી. વિદ્યાર્થીઓને પરીક્ષા ભવનમાં સુનાવણી માટે બોલાવાયા હતા. તો આ સુનાવણીમાં હાજર વિદ્યાર્થીઓને પચીસોથી દસ હજાર સુધીનો દંડ ફટકારવામાં આવ્યો.
નવેમ્બરની અંદર યુનિવર્સિટીની એક લાખ પચીસ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ અને બસો પચાસ કરતાં વધારે સેન્ટરો પર પરીક્ષા જ્યારે ચાલી રહી છે, ત્યારે પ્રથમ તબક્કામાં વિવિધ પ્રકારની ગેરરીતિ એટલે કે કાપલી લાવવી, અલગ અલગ પ્રકાર ઇલેક્ટ્રોનિક ગેઝેટનો ઉપયોગ કરવો, કંઈક કાપ લખાવવું, આ રીતે પ્રકાર જે એવા એટી નાઇન જેટલા એટલે કે નેવ્યાસી જેટલા ગેરરીતિના કેસોનું ગઈકાલે હિયરિંગ કરવામાં આવ્યું હતું. એમાં કુલ બે લાખ રૂપિયા જેટલા એમને આર્થિક દંડ કરવામાં આવ્યો છે. સ્ટેટ્યુટ અનુસાર લઘુત્તમ રૂપિયા પાંચ હજાર એમને આર્થિક દંડ કરવામાં આવતો હોય છે.
તો છત્તીસગઢના નારાયણપુરામાં અઠ્યાવીસ નક્સલીઓએ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું. તે બધાને પોલીસ વાહનમાં પોલીસ અધિક્ષકની કચેરીમાં લાવવામાં આવ્યા. આત્મસમર્પણ કરનાર નક્સલીઓ દંડકારણ્ય સ્પેશિયલ ઝોનલ કમિટીના સભ્ય હતા અને લાંબા સમયથી નક્સલી હિંસામાં સામેલ હતા. જોકે મહત્વનું છે કે આત્મસમર્પણ કરનારા નક્સલીઓ પર નેવ્યાશી લાખનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. આત્મસમર્પણ કરનારા નક્સલીઓમાં ઓગણીસ મહિલા નક્સલીઓનો પણ સમાવેશ થાય છે. જોકે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નક્સલીઓના નાબૂદી માટે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસની સમય મર્યાદા નક્કી કરી છે. બસ્તરમાં સુરક્ષા દળો નક્સલીઓ સામે કાર્યવાહી ચાલુ રાખતા નક્સલી આત્મસમર્પણ કરી રહ્યા છે અને મુખ્ય પ્રવાહમાં પાછા ફરી રહ્યા છે. નક્સલવાદનો અંત આવવાની આશા ટૂંક સમયમાં સાચી થતી દેખાય છે. તો હવે જામનગરમાં ખેડૂતો માટે રાહતના સમાચાર. સરકારે જાહેર કરેલી સહાયની ચૂકવણી શરૂ કરી દેવામાં આવી. ખરીફ પાકમાં માવઠાને ભારે નુકસાન પહોંચ્યું હતું. સહાય અંગે જિલ્લા ખેતીવાડી અધિકારીએ માહિતી આપી કહ્યું, અત્યાર સુધીમાં જિલ્લામાંથી એક લાખ છવ્વીસ હજાર ખેડૂતોને સહાય માટે અરજી કરી છે. તો એક હજાર છસો તેતાલીસ ખેડૂતોએ પાંચ કરોડ તેતાલીસ લાખની સહાય ચૂકવણી પણ કરવામાં આવી છે. જો ખેડૂતને ફોર્મ ભરવાના બાકી હોય તો તેમને ફોર્મ ભરવા અપીલ પણ કરી.
ખરીફ સિઝનમાં જે કમોસમી વરસાદ પડેલો એનાથી જામનગરના તમામ ગામોમાં અને તમામ તાલુકાઓમાં ખેડૂતોને નુકસાની થયેલી, જે અન્વયે સરકારશ્રી દ્વારા પેકેજ જાહેર કરવામાં આવેલું. આ પેકેજની અરજી ચૌદ તારીખથી શરૂ કરવામાં આવેલી હતી, જે પંદર દિવસ માટે અરજી ચાલુ છે. એ અન્વયે હાલ આજ સુધીમાં એક લાખ છવ્વીસ હજાર આઠસો ને સિત્તેર ખેડૂતો દ્વારા અરજી કરવામાં આવેલ છે અને એ પૈકી સોળસો ને તેતાલીસ જેટલા ખેડૂતોને પાંચ કરોડ ને તેતાલીસ લાખ રૂપિયા જેટલી રકમ પણ ચૂકવણી કરવામાં આવેલ છે. અને હાલ અરજી ચાલુ હોય તમામ ખેડૂતોને વિનંતી, જે કોઈ અરજી કરવાનું બાકી હોય તો એ લોકો અરજી કરી આપે.
તો ભરૂચમાં હીટ એન્ડ રનની ઘટનાને અંજામ આપનાર આરોપી ઝડપાયો. બે બાળકને મોતના મુખમાં ધકેલનાર આરોપી ડ્રાઈવર રાજકુમારની ધરપકડ કરાઈ. દહેજ પોલીસે ડ્રાઈવરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. દહેજના અર્થ વર્શેજ કોલોનીમાં કોન્ક્રીટ મિલર મશીનથી બે બાળકને અડફેટે લીધા હતા. કડિયાકામ કરતા શ્રમિકના સાત અને એક વર્ષના બાળકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અને હિંમતનગર શહેરમાં હુડાના ડ્રાફ્ટ પ્લાન જાહેર કરવા મુદ્દે અગિયાર ગામના મિલકત ધારકોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. અલગ અલગ આંદોલનાત્મક કાર્યક્રમો અને થોડા દિવસો સરકારની સાથે વાતચીત કર્યા બાદ હવે હુડામાં સમાવિષ્ટ અગિયાર ગામના મિલકત ધારકોએ એકતા પદયાત્રા કાઢી. અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી હેઠળ વિકાસના નામે જમીન દાવ પર લાગી હોવાનો આક્ષેપ કરી સ્થાનિકોનો રોષ વધી રહ્યો છે. કલેક્ટર કચેરીએથી લઈ ગાંધીનગરની બેઠકોમાં કોઈ નિર્ણય ન આવતા હવે લોકો પદયાત્રા દ્વારા સરકાર અને વહીવટી તંત્રને સ્પષ્ટ સંદેશ આપી રહ્યા છે કે જો પદયાત્રાથી પણ કોઈ ચોક્કસ ઉકેલ નહીં આવે તો આવનારા સમયમાં હિંમતનગર તાલુકા સહિત જિલ્લાભરનું સમર્થન મેળવી વ્યાપક જનાક્રોશ મેળવવા માટે સ્થાનિક લોકો કામે લાગ્યા છે.
સરકારશ્રી સાથે સાબરકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીની સંકલન સમિતિ દ્વારા અથાગ પ્રયત્નો પણ કર્યા છે. ગાંધીનગર પણ મુલાકાત કરેલી છે. હર્ષ સંઘવી સાહેબ, સીએમ સાહેબ, કનુભાઈ દેસાઈ સાહેબ બધાએ હકારાત્મક વલણ દાખવેલું છે, પણ સિત્તેર દિવસ પૂરા થવા છતાં કોઈ જવાબ સ્પષ્ટ ન મળતો ફરીથી આજે એકતા પદયાત્રાનું આયોજન કરેલું છે.
અને ઓગણત્રીસ તારીખે અમે અગિયાર ગામની જે પદયાત્રા મહાત્મા ગાંધી પ્રતિમા જે મોતીપુરા સર્કલથી લઈને આંબેડકર સાહેબના પુતળાથી સિવિલ સર્કલ અને ત્યાંથી ટાવર સર્કલ પર સરદાર પટેલની પ્રતિમા સુધી અમે એક પૂર્ણાહુતિ ઓગણત્રીસ તારીખના રોજ અમારા જે કાર્યક્રમની કરવાના છીએ, એના ભાગરૂપે અમે આજે ગામે ગામ પદયાત્રા સ્વરૂપે ફરી રહ્યા છીએ અને ખૂબ સારો પ્રતિસાદ અમને ગ્રામજનો દ્વારા મળી રહ્યો છે. અને ખેડૂતોની સાચા અર્થમાં શું એકતા હોઈ શકે, જે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આખો દેશ રન ફોર યુનિટી કરી રહ્યો છે, પણ સાચા અર્થમાં છેલ્લા સિત્તેર દિવસથી અમારા અગિયાર ગામ એક યુનિટીની ઉદાહરણરૂપ દાખલો બેસાડી રહ્યા છે.